નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજનો મુખ્ય સમાચાર, નર્મદા જિલ્લાના રાજપીપળામાં ભંગારની દુકાનમાં સરકારી શાળામાં છાત્રાઓને આપવામાં આવતી સાયકલોનો જથ્થો ઝડપાયો. પ્રાપ્ત માહિતી અનુસાર રાજપીપળા ખાતે ભંગારની દુકાનમાં છોટા હાથી ટેમ્પો ભરીને આવેલી સાયકલોનો જથ્થો ઝડપાયો. ગુજરાત સરકાર દ્વારા કન્યા કેળવણી હેઠળ છાત્રાઓને ઘરેથી શાળા આવવા માટે સાયકલો વિનામૂલ્યે આપવામાં આવે છે, પરંતુ અધિકારીઓના અનગઢ વહીવટના કારણે સાયકલો છાત્રાઓને મળતી નથી અને ભંગારની દુકાને પહોંચે છે. આ સાયકલો કોઈ વપરાયેલી નથી, જૂની નથી, પરંતુ વપરાશ કર્યા વગરની સાયકલો છે. આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાની જાગૃતતાના કારણે જથ્થો પકડાયો. રાજપીપળા પોલીસે સ્થળ ઉપર પહોંચીને કાર્યવાહી હાથ ધરી, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી હાઈસ્કૂલના મેદાનમાં આવેલી કોમ્યુનિટી હોલમાં પણ સાયકલો પડેલ છે, જે હજી સુધી લાભાર્થીઓને આપવામાં આવી નથી. શું આ સાયકલો છાત્રાઓને મળશે કે પછી ભંગારની દુકાનમાં જશે? તપાસ કરીને અધિકારીઓ કાર્યવાહી કરે એવી લોકમાંગ ઉઠી છે.